સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે એનજે ક્લાસીસ ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર આઠ. અને ચેપ્ટર નંબર આઠ ની અંદર આપણે જોઈ રહ્યા છીએ swadhyay આઠ પોઈન્ટ એક અને તેનો દાખલા નંબર બે, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે આકૃતિ આઠ પોઈન્ટ તેર માં tan P minus cot R શોધો અને એની જે આકૃતિ છે એ તમને અહીંયા દેખાય છે. તો સૌપ્રથમ તો હું આકૃતિ દોરું છું અને ત્યારબાદ જે દાખલાની ગણતરી છે આપણે કરીશું. તો કંઈક આ પ્રકારની મને આકૃતિ આપી છે અને એની અંદર tan P minus cot R બરાબર કેટલા થાય ને મારે શોધવાના છે. તો સૌપ્રથમ તો જે માહિતી આપેલી છે ને એમાં આપણે જોવા જઈએ તો મારે ટેન શોધવું હોય તો ટેન નું સૂત્ર શું થાય? સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. તો આમાં સામેની બાજુ તો છે પણ પાસેની બાજુ આપેલી નથી. તો પાસેની બાજુ શોધવી હોય, કોઈ પણ બે માપ આપ્યા હોય ને ત્રીજું માપ તમારે શોધવું હોય અને કાટકોણ ત્રિકોણ તમને આપેલો હોય તો ત્યાં હંમેશા પાયથાગોરસનો પ્રમેય લાગે. એટલે આપણે છે ને અહીંયા પાયથાગોરસનો પ્રમેય ઉપયોગ કરશું. એટલે હું લખીશ પાયથાગોરસના પ્રમેય અનુસાર. હવે જો પાયથાગોરસનો પ્રમેય શું કહેતો હતો? કે કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર થાય. કર્ણનો વર્ગ, આમાં કર્ણ તરીકે શું છે? પીઆર. એટલે હું અહીંયા કરીશ પીઆર નો વર્ગ બરાબર બાકીની બે બાજુ કઈ થશે? તો કે પીક્યુ નો વર્ગ પ્લસ ક્યુઆર નો વર્ગ. પેલા તો પીઆર, પીઆર ની જગ્યાએ કેટલા આપ્યા છે? તેર, એટલે ત્યાં હું કરીશ તેર નો વર્ગ બરાબર પીક્યુ નો વર્ગ બરાબર કેટલા આપ્યા છે? બાર, એટલે અહીં થશે બાર નો વર્ગ પ્લસ ક્યુઆર તો મારે શોધવાના છે. આનું આગળ સાદું રૂપ આપી તો મારે તેર નો વર્ગ કરવો છે. તો તેર નો વર્ગ આપણે ખબર જ છે કેટલો છે? તો કે એકસો ને ઓગણસિત્તેર છે. કેટલો છે? એકસો ને ઓગણસિત્તેર બરાબર બાર નો વર્ગ કેટલો છે? એકસો ને ચુમ્માલીસ પ્લસ ક્યુઆર નો વર્ગ. હવે એકસો ચુમ્માલીસ આ બાજુ પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ, એટલે થશે એકસો ને ઓગણસિત્તેર માઇનસ એકસો ને ચુમ્માલીસ બરાબર શું થશે? ક્યુઆર નો વર્ગ. તો જો હવે આપણે છે ને અહીંયા આપણે બાદબાકી કરી નાખીએ. તો બાદબાકીમાં શું કરવાનું છે? તો કે એકસો ઓગણસિત્તેર માઇનસ કરવાના છે એકસો ને ચુમ્માલીસ. તો જો નવ માંથી ચાર જાય તો કેટલા વધે છે? તો કે પાંચ વધે છે. છ માંથી ચાર જાય તો કેટલા વધે છે? બે, અને એક માંથી એક જાય તો ઝીરો. એટલે અહીં સાદુરૂપ આપતા કેટલા જોવા મળે? તો કે પચીસ બરાબર ક્યુઆર નો વર્ગ. એટલે ખાલી ક્યુઆર બરાબર કહું તો વર્ગમૂળની અંદર આવી જશે પચીસ, અને પચીસ કેનો વર્ગ છે? તો કે પાંચ નો વર્ગ છે, અથવા પચીસ નું વર્ગમૂળ કાઢીએ તો કેટલા મળે? પાંચ. એટલે એનો મતલબ એમ કે ક્યુઆર બરાબર કેટલા જોવા મળે છે? પાંચ. હવે જો આપણે ક્યુઆર નું માપ મળી ગયું છે. અહીંયા શું કીધું? Tan P minus cot R.
બરોબર? તો પેલા તો તેનું માપ આપણે શોધીએ. પેલા હું શોધું છું ટેન પી. ટેન પી તો ટેન માટેનું સૂત્ર શું છે? તો કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, બરોબર? આમાં જોવા જાય તો પી માટે કીધું છે, જો અહીંયા યાદ રાખવાનો ખૂણો કયો કીધો ને ખાસ યાદ રાખવાનો, ટેન પી. એટલે સમજો આ પી માટે કહું તો પી માટે સામેની બાજુ એટલે કઈ થશે? ક્યુ આર થશે. એટલે સામેની બાજુ થશે ક્યુ આર અને પાસેની બાજુ કઈ થશે? પી ક્યુ. એટલે ત્યાં મૂકી દઉં છું પી ક્યુ. ક્યુ આર નું માપ આપેલું છે પાંચ અને પી ક્યુ નું માપ કેટલું આપેલું છે? બાર. એટલે ત્યાં મૂકી દઉં છું બાર. આ કેનું માપ જોવા મળ્યું? તો કે ટેન પી નું જોવા મળ્યું છે. ત્યારબાદ હવે કેનું મૂલ્ય શોધવાનું છે? કોટ આર નું શોધવાનું છે. એટલે હવે હું અહીં લખું કોટ આર બરાબર કોટ નું સૂત્ર શું થાય? તો કે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો આમાં જોવા જઈએ તો જો આમાં ખૂણો આર કીધો છે એટલે હવે આ ખૂણાને ધ્યાનમાં લેવાનો છે, આ ખૂણાને ધ્યાનમાં લેવાનો નથી. આર માટે પાસેની બાજુ, પાસેની બાજુ કઈ થશે? ક્યુ આર છેદમાં સામેની બાજુ, આર માટે સામેની બાજુ કઈ થાય છે? પી ક્યુ. એટલે ત્યાં મૂકી દઉં છું પી ક્યુ. એનું માપ શોધી લઉં છું. ક્યુ આર બરાબર કેટલા આપ્યા હતા? પાંચ. અને પી ક્યુ બરાબર કેટલા આપ્યા છે? બાર. એટલે કોટ આર બરાબર શું જોવા મળે? તો કે પાંચ ના છેદમાં બાર. હવે આ ટેન પી અને કોટ આર ની કિંમત તો મળી ગઈ. આપણે શું શોધવાનું છે? Tan P minus cot R. એટલે આપણે હવે અહીંયા શોધીએ tan P minus cot R બરાબર. તો જો હવે આપણે જો કિંમત શોધીએ તો ટેન પી, ટેન પી ની કિંમત કેટલી હતી? તો કે પાંચ ના છેદમાં બાર, અહીં માઇનસ આપ્યો એટલે માઇનસ, અને કોટ આર ની કિંમત કેટલી છે? પાંચ ના છેદમાં બાર. તો જો પાંચ ના છેદમાં બાર પ્લસ અને પાંચ ના છેદમાં બાર માઇનસ ઉડી જશે, એટલે બરાબર જવાબ શું જોવા મળશે? ઝીરો. એટલે tan P minus cot R બરાબર જવાબ કેટલો જોવા મળે છે? ઝીરો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.